રોલ.
22 જુલાઈ કહી શકાય વડોદરા શહેર માટે એક ભયંકર દિવસ, કારણ કે 12 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને તેને લઈને વડોદરા શહેરના તમામ પત્રકારો દ્વારા પણ ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો. તમામ શહેરોના વિસ્તારોમાં ફરીને જે સાચી સ્થિતિ છે તે તંત્ર સુધી પહોંચાડવાનું કામગીરી તમામ રિપોર્ટરો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે મારા સહયોગી પણ મારી સાથે છે, ત્યારે તેમની સાથે વાત કરીશું. ગણેશ, શું કહેશો, આપ પણ 22 તારીખે પોતે વરસાદની અંદર ફરતા હતા, ત્યારે કેવી સ્થિતિ હતી વડોદરા શહેરની?
જે પ્રકારે વહેલી સવારથી જે વરસાદ જે નોંધાયો હતો, ત્યારબાદ જે સતત 12 કલાક સુધી સાંજના સમય સુધી જે વરસાદ વરસ્યો હતો તેના કારણે તમામ શહેરમાં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. વાત કરીએ સાંજની વાત, જે સાંજે ઓફિસ અવર્સમાં નીકળતા લોકો માટે એક મુશ્કેલીનો સમય હતો, કેમ કે ટ્રાફિક સમસ્યા ખૂબ મોટી પ્રમાણમાં હતી અને જ્યારે લોકોને પણ ખ્યાલ નહોતું કે આટલા જ વરસાદ, 13 ઇંચના વરસાદમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જશે. તો આગળ આપ શું કહેશો જે પ્રકારે?
હજી સાચી વાત છે ગણેશ, કારણ કે તે બુધવારનો દિવસ હતો, હું પોતે રજા પર હતો, પરંતુ જે રીતની સ્થિતિ વહેલી સવારે જ સર્જાઈ, કારણ કે સવારે 6 વાગ્યાથી જ વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી અને તે બેટિંગના કારણે મારે સવારે ઓફિસથી ફોન આવ્યો કે આપે પણ આજે ફિલ્ડ પર આવવું પડશે અને મેં સવારે 8:30 વાગે મારું પ્રથમ લાઈવ કર્યું હતું અને ત્યારબાદ મેં શહેરમાં નીકળ્યો હતો. પણ જે રીતે શહેરની સ્થિતિ હતી, કારણ કે સમગ્ર વડોદરા શહેર ને તેના મુખ્ય માર્ગો તલાવમાં તબદીલ થયા હતા ને આપે પણ તે દ્રશ્યો જોયા હતા, તેના માટે શું કહેશો?
જે પ્રકાર ખાસ વાત કરીએ, ચાર દરવાજાના વિસ્તારમાં રાવપુરા સૌથી ખાસ વિસ્તાર છે, કેમ કે ત્યાં મોટાભાગના વેપારીઓનું રોજગારી હોય છે. ત્યારે વાત કરીએ સાંજના સમયે કમર સુધીના ઉપરનું પાણીના દ્રશ્ય હતા અને જ્યાં લોકો લોક નજરે પણ પડ્યા હતા કે એ દ્રશ્યો જોવા માટે. અને ખાસ કરીને વાત કરીએ તો વિશ્વામિત્રીની જે જલસપાટી હતી એ તીવ્ર ગતિએ વધી રહી હતી, કેમ કે આજવા સરોવરના ડેમમાંથી જે પ્રકારે પાણીનું સ્તર પણ વધી રહ્યું હતું અને ઉપરવાસમાં ખૂબ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું, તે કારણે ખૂબ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ હતી. શું કહેશો આપ?
હજી સાચી વાત છે ને તે પરિસ્થિતિની અંદર વડોદરા શહેર પોલીસ વિભાગે જે ખડે પગે કામગીરી કરી છે તેને સેલ્યુટ છે, કારણ કે તે પણ ખડે પગે હતા. જે લોકો ફસાયેલા હતા તે લોકોને સદંતર તેઓ મદદ કરતા હતા અને તેમના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને સાચે સેલ્યુટ કરવા જેવી છે, કારણ કે તે લોકો દ્વારા શાળાના વિદ્યાર્થીઓ હોય કે પછી કોઈ એમ્બ્યુલન્સમાં જતો કોઈ દર્દી હોય, તમામને મદદ કરવામાં આવી છે. લોકોને તે લોકો દ્વારા ખડે પગે ઊભી રહીને મદદ કરી છે. અને અગર તે દિવસે સાંજની વાત કરીએ તો સાંજે સદનસીબે વડોદરા શહેરની અંદર વરસાદ રોકાયો હતો, પણ વરસાદ જ્યારે રોકાયો ત્યારે ઉપરીવાસમાં ધોધમાર વરસાદના કારણે આજવાની સપાટીમાં વધારો થયો.
અને ત્યારબાદ આપ પણ પોતે વિશ્વામિત્રીના કાંઠે હતા, કેવી પરિસ્થિતિ હતી?
જે પ્રકારે આપને પોલીસ તંત્રની જે વાત કરી હતી તો અમે કહીએ છીએ કે ખાકીને સલામ, કેમ કે જે પ્રકારે જે ખાકીનો રંગ છે અને એ જ રીતે જે પોલીસ તંત્રના તમામ અધિકારીઓનો દિલમાં એ જ રંગ છે, કેમ કે આવી પ્રકારની પૂરની સ્થિતિમાં જે પોલીસ કર્મચારીઓ હોય કે ઇન્સ્પેક્ટર હોય, ડીસીપી હોય, તમામ જે મોટા અધિકારીઓ છે તે ફિલ્ડ પર હતા અને તેમને ટ્રેક્ટરના માધ્યમથી પણ ઘણા લોકોની સુરક્ષા કરી હતી. જે એમ્બ્યુલન્સ પાણીમાં અટવાઈ ગયા હતા એ પાણીમાંથી કેટલા ઇન્સ્પેક્ટરોએ તો એ એમ્બ્યુલન્સ પોતાના પીસીઆર વાનમાં હોસ્પિટલ સુધી પહોંચાડ્યા હતા. અને વાત કરીએ વિશ્વામિત્રી કાંઠેની, કેમ કે વિશ્વામિત્રીમાં જે પ્રકારે જ્યારે 26નું લેવલ પાર કરતું હોય તો એ ડેન્જરસ લેવલ કહેલાતું હોય છે. ત્યારે ડેન્જરસ લેવલ જ્યારે પાર કરતું હોય છે તો જે નીચાણવાળા વિસ્તાર છે, જેમ કે પરશુરામ ભટ્ટા છે, પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ, તમામ જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે. અને એ સમયે જ્યારે વરસાદ વિરામ લીધો હતો તેને લઈને વડોદરા માટે જે પૂરનું જે સંકટ જે એક્સ્ટ્રીમ લેવલે હોવું જોઈતું તો ક્યાંક ને ક્યાંક એ ટલી ગયું હતું.
હજી આ સાચી વાત છે ગણેશ કે જે રીતે વરસાદે વિરામ લીધો ત્યારબાદ ચોક્કસપણે ઉપરીવાસમાં વરસાદ હતો, જેના કારણે શહેરની જે વિશ્વામિત્રીની સપાટી છે તેમાં વધારો થતો હતો, જેના કારણે નીચાણ કાંઠાવાળા જે વિસ્તાર છે ત્યાં જે તંત્ર દ્વારા લોકોને અલર્ટ કરવામાં આવતું હતું, લોકોને જાણકારી આપવામાં આવતી હતી, સાયરન વગાડવામાં આવ્યા, લોકોને સ્થળાંતર પણ કરવામાં આવ્યા. ને સાથે વાત કરીએ મ્યુનિસિપલ કમિશનરની, તેઓ પણ પોતે મોડી રાત સુધી ખડે પગે હતા. આપણે પણ હતા કે રાત્રે 2 વાગે તે આપણને મળ્યા હતા અને તેમને આપણી સહેલત માટે પણ વાત કરી હતી. ત્યારે પણ તેના બીજા દિવસે જ્યારે વરસાદ થંભી ગયો હતો, પરંતુ વિશ્વામિત્રીની કાંઠો જે રીતે જળ સપાટીમાં વધારો હતો, જેના કારણે તમામ લોકો ચિંતિત હતા. વડસર ગામ ખાતે આપ પણ પોતે મારી સાથે રિપોર્ટિંગ કરવા હતા, તે દરમિયાન કેવી પરિસ્થિતિ હતી ગણેશ, કે આપ પણ પોતે જ્યારે પાણીની અંદર ઉતર્યા હતા?
જે પ્રકારે વાત કરીએ વડસર ગામની કે વડસર ગામમાં 2019માં પણ અમે ત્યાં રિપોર્ટિંગ કર્યું હતું અને જ્યારે વિશ્વામિત્રીની જે સપાટી, જલ સપાટી 28ને પાર થતી હોય છે તો જે કોટેશ્વર ગામ છે, કાસા રેસિડેન્સી છે, અન્ય જે જ્યાં સોસાયટીઓ છે ત્યાં પાણી ફરી ફરી જતું હોય છે અને ત્યાં વડોદરાથી સંપર્ક વિહોણો એક શહેર થઈ જતું હોય છે અને ત્યાંના લોકો સંકટમાં મુકાતા હોય છે. તો એ જ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે અમે વડસર ગામ પહોંચ્યા હતા અને અમારા જે કોર્પોરેટર હતા એ ત્યાં હતા સ્થળ પર અને અમે ટ્રેક્ટરના માધ્યમથી ત્યાં પહોંચ્યા હતા. પણ જ્યારે જ્યાં વડસર ગામમાં અમે જ્યારે લોકોને સંપર્ક કરવા માટે ત્યાં પહોંચ્યા હતા તો ત્યારે અચાનક જ જ્યારે પાણીમાં કમર સુધી પાણી હતું ત્યારે અચાનક જ મગરનું જે વસવાટ છે એ ટ્રેક્ટરના ડ્રાઈવરને જે દેખાયું, એને લઈને તેમને બૂમ પાડી હતી કે ભાઈ મગર આવ્યો છે, તમે સેફલી ટ્રેક્ટર ઉપર આવતા રહો. ત્યારે અમને જાનના જોખીમે અમને કંઈ નથી થયું, સદનસીબે ભગવાનની કૃપા છે. પણ જ્યારે અમે ત્યાંના જે દ્રશ્યો જમીની હકીકત પર જોયું કે વડસર ગામના લોકો પાણી પર ચાલતા જતા હતા, ત્યારે અમે લોકોને અપીલ કરી હતી કે તમે આવા પ્રકારના ગંભીર પરિસ્થિતિમાં જ્યારે એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ કરતી હોય એ સ્થળ પરથી, તો તમારે ત્યાં ના જવું જોઈએ પાણીમાં. જી પાર્થ.
હજી આ સાચી વાત છે ગણેશ, પરંતુ એક તરફ તંત્ર તો તેની કામગીરી કરી રહી છે, એનડીઆરએફની ટીમ પણ લોકોને કહેતી હતી કે તે જગ્યા પરથી ન છોડો, પરંતુ જે માનવ હતા, જ્યાં લોકો ત્યાં રહેતા હતા, તેમનું કહેવું હતું કે ઘરની અંદર સમગ્ર વસ્તુ તેમને વસાયેલી છે, અનાજ છે, કરિયાણું છે, તેના કારણે તે લોકો છોડતા નહોતા. એટલે તે પણ પોતાને જીવને જોખમમાં મૂકીને રહેતા હતા, કારણ કે આપણે પોતે તે મગરને દૂરથી જોયો હતો અને જેના બાદ આપણે પોતે ટ્રેક્ટર પર ચડ્યા હતા. પરંતુ જે ત્યાંના રહેવાસીઓ છે, જે લોકો ત્યાં રહેતા હોય છે, તે લોકો ત્યાં ઘરના પાળી પર જ બેઠા હતા. એટલે તે બેસવું કે ત્યાં રહેવું ઘણું ગંભીર છે. શું કહેશો?
જે પ્રકાર પાર્થ આપણે કહીએ, જે પ્રકારે અમે જે ફિલ્ડ પર કામ કરતા હોઈએ છીએ અને અમારું જે કર્મ છે અને અમારું ધર્મ છે, એ લોકોનું જે અવાજ છે અમે લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. તે સમયે અમારે દિમાગમાં એ વિચારના નહીં આવતું કે અહીંયા શું થઈ રહ્યું છે, કેમ કે અમારું જે ફોકસ હોય છે કે જે લોકો પ્રત્યે શું કહેવું છે એના પ્રમાણે. અને અમે લોકોને પણ જે પ્રકારે જે પૂરની સ્થિતિમાં તંત્ર હોય, પોલીસ વિભાગ હોય, તમામ જે અમારા પત્રકાર જે બંધુઓ છે તેમને પણ અમે સેલ્યુટ કરીએ છીએ અને તેમની કામગીરીને બિરદાવીએ છીએ, કેમ કે આવા પ્રકારના પૂરની પરિસ્થિતિ જ્યારે થતી હોય છે તેના પર સૌ કોઈની એક પોઝિટિવ કામગીરી હોય છે કે જે નાનો માણસ હોય, ડ્રાઈવરથી લઈને જે મોટો અધિકારી હોય, જે કામગીરી કરતો હોય છે ખડે પગે, એને અમે બિરદાવીએ છીએ. નમસ્કાર, thank you.